નમસ્કાર દોસ્તો, હું છું Garvthi Gujarati Vipul અને તમે પણ ગર્વથી કહો હું ગુજરાતી. મિત્રો, આજે વાત કરીશું ફિલ્મ ચણિયા ટોલીના કલેક્શનની. આ વાત એટલા માટે કરવી પડે છે કે બહુ જ ઐતિહાસિક દિવસ રહ્યા આ બે પણ, આ બંને દિવસ બહુ જ ઐતિહાસિક રહ્યા ચણિયા ટોળી માટે. <clears throat> Release થતાની સાથે જ ધમાકેદાર શરૂઆત કરી છે ચણિયા ટોળીએ. પહેલા દિવસે એક કરોડ અને એકતાલીસ લાખ રૂપિયાનું કલેક્શન આવ્યું અને બીજા દિવસે એક કરોડ અને છપ્પન લાખ રૂપિયાનું કલેક્શન, એટલે બે દિવસનું કલેક્શન લગભગ બે કરોડ અને સત્તાણું લાખ, એટલે કે ઓલમોસ્ટ ત્રણ કરોડની આસપાસ પહોંચી જવા આવ્યું છે આ ચણિયા ટોળીનું કલેક્શન. હાઈએસ્ટ ગ્રોસિંગ, મને લાગે છે કે આ વર્ષની સૌથી હાઈએસ્ટ ગ્રોસિંગ ફિલ્મ બનવી જોઈએ. અત્યાર સુધી એનો રેકોર્ડ છે ઉંબરો પાસે, પંદર કરોડની આસપાસનો બિઝનેસ ઉંબરોએ કર્યો છે અને અત્યારે નંબર વન ઉપર ચાલી રહી છે. તો મને લાગે છે કે એક પછી એક રેકોર્ડ તોડી રહી છે ચણિયા ટોળી. સૌથી હાઈએસ્ટ કલેક્શન, પહેલાં બીજા દિવસે સૌથી હાઈએસ્ટ કલેક્શન કરવાનો રેકોર્ડ તો ઓલરેડી એણે કરી જ દીધો છે. બંને દિવસનું કલેક્શનમાં એ નંબર વન બની ગઈ છે અને મને લાગે છે કે લાઈફ ટાઈમ કલેક્શનમાં પણ એ હાઈએસ્ટ રેન્ક પર આવી જશે, નંબર વન ઉપર. બે હજાર પચીસની સૌથી વધારે કલેક્શન કરવાવાળી ફિલ્મ બની જશે તો નવાઈ નહીં લાગે, કારણ કે એટલી સરસ રીતે ફિલ્મ ચાલી રહી છે. મેં હજી સુધી રિવ્યૂ નથી કર્યો, નથી કરી શક્યો આ ફિલ્મનો રિવ્યૂ, પણ હું જલ્દીથી કદાચ તો આવતીકાલે જ આ ફિલ્મ જોઈ અને એનો રિવ્યૂ કરું એવી આશા રાખું છું. પણ જેટલા બી લોકોએ જોયું છે, મેં બધાના રિવ્યૂ જોયા, મને લાગ્યું કે નહીં, ફિલ્મ બહુ જ સારી છે. બધા જ લોકોએ ફિલ્મને વખાણી છે, દરેકે દરેક પાસાને વખાણ્યા છે અને દરેકે દરેક સિનેમામાં બહુ જ સરસ રીતે ચાલી રહી છે, હાઉસફુલ ચાલી રહી છે. તો જોઈએ છે ફિલ્મ કેવી છે. મારો રિવ્યૂ કદાચ આવતીકાલે હું મૂકીશ, પણ અત્યારે વાત કરતા હતા આપણે કલેક્શનની. તો મેં કહ્યું એમ ત્રણ કરોડની આસપાસનું કલેક્શન એટલે બહુ જ કહેવાય. ઘણી બધી ફિલ્મો લાઈફ ટાઈમ કલેક્શનમાં પણ ઘણી બધી ફિલ્મો લાઈફ ટાઈમ કલેક્શનમાં પણ પચાસ લાખ સાઠ લાખ સુધી માંડ પહોંચે છે, થાકી જાય છે. ત્યાં તો બે જ દિવસમાં લગભગ ત્રણ કરોડનું કલેક્શન એટલે બહુ જ સારું કહેવાય, બહુ જ ગજબ કહેવાય. ગુજરાતી સિનેમા હવે દિવસે ને દિવસે આગળ વધી રહ્યો છું, કલેક્શનના મામલામાં પણ સૌથી વધારે આગળ વધી રહી છે. કહેવાય છે કે હમણાં એક સર્વે અનુસાર સૌથી વધારે રિજનલ ફિલ્મોમાં સૌથી વધારે બિઝનેસ કરવાવાળી અગર કોઈ ઇન્ડસ્ટ્રી હોય તો એ ગુજરાતી ઇન્ડસ્ટ્રી છે. પાંચમા નંબર ઉપર છે આ ગુજરાતી ઇન્ડસ્ટ્રી અને જેણે આટલો ઝડપથી ગ્રોથ કરી રહી છે. તો ખૂબ ખૂબ અભિનંદન છે બધા જ મેકર્સને, બધા જ ફિલ્મ મેકર્સને, રાઇટર, ડિરેક્ટર્સ, એક્ટર, પ્રોડ્યુસરે બધાને ખૂબ ખૂબ અભિનંદન છે. અને આ ફિલ્મ માટે, ચણિયા ટોળી માટે પણ ખૂબ ખૂબ અભિનંદન છે કે આ ફિલ્મ બહુ જ સરસ પરફોર્મન્સ કરી રહી છે થિયેટરમાં અને ઘણા બધા શોઝ એને મળ્યા છે અને લોકોનો પ્રેમ મળી રહ્યો છે, લોકો ફિલ્મને જોવા જઈ રહ્યા છે. તમે આ ફિલ્મ જોઈ કે નહીં કમેન્ટ બોક્સમાં જરૂરથી લખો. તમે આ ફિલ્મ જોવા જવાના છો કે નહીં એ પણ કમેન્ટ બોક્સમાં જરૂરથી લખો. તમને આ ફિલ્મ કેવી લાગી એ પણ અમને જણાવતા રહો. દોસ્તો, મારી આ ચેનલ ઉપર હું હંમેશા ગુજરાતી ફિલ્મોના રિવ્યૂ કરું છું ને બીજી પણ ઘણી બધી માહિતી હું તમને આપતો રહું છું.
ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને લગતી, તો તમે હજી સુધી પણ મારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લો અને તમારા દોસ્તોને ફોરવર્ડ કરો. તમને મારા રિવ્યૂઝ ગમતા હોય, તમને મારા વિડીયોઝ ગમતા હોય તો ઘણા બધા જુદા જુદા પ્રકારના વિડીયો હું કરતો હોઉં છું, તમને ગમતા હોય તો ચોક્કસથી એને શેર કરો. હું ગુજરાતીની સૌથી મોટી કોમ્યુનિટી મારી આ ચેનલ ઉપર થાય એવી આશા રાખી રહ્યો છું. જલ્દીથી મારી આ ચેનલ સાથે જોડાઓ અને તમે પણ કહો કે ગર્વથી કહો હું ગુજરાતી. મળે દોસ્તો નવા વિડીયોમાં નવી વાત સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. આવજો.